અમેરિકાની ટ્રમ્પ સરકારના મૂળ સુરતના કાર્યકર્તા એવા ઉદ્યોગપતિ યજ્ઞેશ પટેલ સુરત ખાતે પહોંચ્યા હતા. યજ્ઞેશ પટેલ ચાળીસ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છે અને રિપબ્લિક પાર્ટીમાં છેલ્લા દસ વર્ષથી સક્રિય કાર્યકર્તા છે. અમેરિકામાં ટ્રમ્પની સરકાર આવતા ભારતને શું ફાયદા થશે તે અંગેની તેઓએ વાતચીત કરી હતી.
મૂળ સુરતના અને છેલ્લા ચાળીસ વર્ષથી અમેરિકા કેલિફોર્નિયામાં સ્થાયી થયેલા ઉદ્યોગપતિ યજ્ઞેશ પટેલ સાથે ખાસ મુલાકાત કરવામાં આવી હતી. યજ્ઞેશ પટેલ ઉદ્યોગપતિ તો છે જ, પરંતુ તેઓ અમેરિકાની રિપબ્લિક પાર્ટીના દસ વર્ષથી સક્રિય કાર્યકર રહ્યા છે. હાલમાં જ ટ્રમ્પ સરકારની અમેરિકામાં પ્રચંડ જીત થઈ છે અને આ જીતમાં યજ્ઞેશ પટેલનો પણ સિંહ ફાળો રહ્યો છે. યજ્ઞેશ પટેલ છેલ્લા દસ વર્ષથી અમેરિકામાં રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલા હોવાથી તેમની પ્રસિદ્ધિ પણ આસપાસના વિસ્તારમાં ખૂબ જ છે, જેથી આગામી સમયમાં તેમને પણ ઉચ્ચ હોદ્દા પર સ્થાન આપવાની ટ્રમ્પ સરકારની તૈયારીઓ ચાલી રહી છે. સુરત ખાતે એક પ્રસંગમાં આવેલા યજ્ઞેશ પટેલ સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે ટ્રમ્પ સરકારના આવવાથી ભારતીયોને થનારા જે ફાયદા છે તેમના વિશે વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ટ્રમ્પ સરકારના આવવાથી ભારતીયોને વેપારમાં ખૂબ જ સરળતાથી તેમજ એક નવો વેગ અને રસ્તો પણ મળશે. આગળના સમયમાં ટ્રમ્પ સાથે જે પ્રકારે વ્યવહાર કર્યો હતો તેનાથી ચાર ગણો વધુ વ્યવહાર ભારતીયો અને ગુજરાતીઓ સરકાર સાથે કરી શકે તેના માટે પણ યોજનાઓ બનાવવામાં આવશે.
હું લોસ એન્જલિસ, કેલિફોર્નિયા, અમેરિકાથી અહીંયા આવ્યો છું. મારું મૂળ સુરત રહેવાનું છે અને અહીંયા એક લગ્ન પ્રસંગ માટે આવ્યો છું અને હું ચાલીસ વર્ષથી અમેરિકા રહું છું, લોસ એન્જલસ, અને છેલ્લા દસ વર્ષથી રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલો છું. અને આ ફેરી રિપબ્લિકન પાર્ટી જે રીતે જીતી છે, હિસ્ટ્રી બ્રેક થયું છે. તમે લોકો બધાએ જોયું હશે કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન સેનેટમાં અને હાઉસમાં વિક્ટરી જે કરી છે એ રેકોર્ડ બ્રેક થયો છે. અને એના માટે આપણે ઇન્ડિયન લોકોને અને ખાસ કરીને આપણે ગુજરાતીઓનો તો બહુ જ ફાયદો છે થયો છે આમાં, કારણ કે આપણા ગુજરાતી લોકો બધા બિઝનેસમાં છે, બધા જ મેન્યુફેક્ચરિંગમાં, અને સ્ટુડન્ટ લોકો બધા વેલ એજ્યુકેટ છોકરાઓ ભણે છે આપણા, એટલે એ લોકોને બી ફાયદો છે. જે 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 છોકરાઓ એચ વન પર અહીંયાથી ગયા છે એ લોકો બધાને બી પ્રોબ્લેમ થવાનો નથી, બધા લીગલાઇઝ થઈ જશે. સ્ટુડન્ટ વિઝા પર જે છોકરાઓ ભણવા ગયા છે એમને બી બધું વિઝા ગ્રાન્ટ થશે અને પોલિસી બધી એમના માટે બી સારી થશે. અને સ્પેશિયલી જે બિઝનેસમેન છે એ લોકોનું એક્સપોર્ટનું જે જે એમણે લાસ્ટ ફોર યર્સ પહેલાં જે ટ્રમ્પ સાથે કામ કર્યું હતું એનાથી આ ફેરી I think two times three times વધશે એક્સપોર્ટનું આપણે, એની સામે ઇમ્પોર્ટ બી વધશે. એટલે આપણે કોઈ બી બિઝનેસમેનને ડરવાની જરૂર નથી.
સાથે સાથે વિદ્યાર્થીઓની વાત કરીએ તો તેઓના માટે પણ અલગ અલગ નવી પોલિસીઓ આવશે. ખાસ ભારતીય અને ગુજરાતીઓને એચ વન વિઝા પર આવનારા કોઈ પણ કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવાનો રહેશે નહીં. સ્ટુડન્ટો માટે પણ વિઝા માટે દ્વાર ખુલશે. કોઈ પણ વ્યવહાર અમેરિકા સાથે કરો તો તેમાં ચોકસાઈ રાખવી ખૂબ જ આવશ્યક હોવાનું યજ્ઞેશ પટેલે જણાવ્યું હતું.